નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમેરિકાની ધરતી પર સૌથી વધુ પાટીદારો જઈને વસ્યા છે. અમેરિકાની ધરતી પણ માં ઉમિયા પ્રત્યેની પાટીદારોની આસ્થા અપરંપાર છે. ત્યારે મા ઉમિયાના આ ભક્તો હવે માતાના સાત સમુદ્ર પાર લઈ જઈ રહ્યા છે. વિશ્વના 132 દેશમાં વસતા કડવા પાટીદારોની કુળદેવી હવે અમેરિકાના નેશવિલ શહેરમાં બિરાજમાન થયા છે. અહીં માતાજીના ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. નેશવિલ શહેરમાં 22 એકર જમીનમાં આઠમા શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તારીખ 21થી 23 જૂન દરમિયાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે અમેરિકામાં વસવાટ કરતા 25,000 કરતા પણ વધારે પરિવારોએ ભાગ લીધો હતો. પહેલીવાર આટલી મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા તેવું મંદિરના પ્રમુખ અશોક પટેલે જણાવ્યું હતું. ઉમિયાધામ નેશવિલ ખાતે 42 કડવા પાટીદાર સમાજની સાથે તમામ સમાજ સંકળાયેલા છે. આ મહોત્સવમાં મહિલા પાવર ગ્રુપ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરાયા હતા. શ્રદ્ધાળુઓએ જય જય ઉમિયાના ગગનભેદી નારા લગાવ્યા હતા. ટેનેસી સ્ટેટ સહિત સમગ્ર અમેરિકામાં વસતા પાટીદાર પરિવારોમાં આનંદ, મંગલ અને ઉત્સાહ છવાયો હતો.